નમસ્કાર, સ્વાગત આપ સૌનું અકિલા ડિજિટલના ફેસબુક પેજ પર. રાજકોટના બહુમાળી ચોકમાં અત્યારે ક્ષત્રિય સમાજની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ લોકસભા રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું એ બાદમાં ક્ષત્રિય સમાજમાં એક ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. જે બાદ એમની ક્ષત્રિય સમાજની જે માંગ છે, તમામ જે ક્ષત્રિય સમાજ છે એમની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની જે ટિકિટ છે એ કપાવી જોઈએ ક્યાંક ને ક્યાંક.
રાજસ્થાનથી આપણા પધારેલા karnisena મહિપાલસિંહ મકરાણાની અત્યારે અટકાયત કરવામાં આવી છે. ભાઈ, એક મકરાણા નહીં, અહીંયા તો
ક્ષત્રિય સમાજનો જે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે, જેના સીધા જ લાઈવ દ્રશ્યો અકિલા ડિજિટલના માધ્યમથી અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. ઉતરવું જયેશભાઈ?
અત્યારે આ આપણા આયોજનની અંદર ખાલી ક્ષત્રિયો નથી, વધારે આલમ આની અંદર જોડાયેલો છે. જે અન્ય સમાજ આ સાથે જોડાયેલા છે એને મારા વતી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું.
નિલેશ, હું ઉતરી જાઉં આમાં? હા, આમને ટેકડો મળે એમ બહુ ઊંડું છે.
ના ના, આવી જા જયેશભાઈ, આવતા રહ્યો, આવતા રહ્યો. ક્ષત્રિય સમાજનો અત્યારે જે ભારે વિરોધ ચાલી રહ્યો છે, જોજો.
આંદોલન કરે છે. આ ક્ષત્રિય સમાજનું આંદોલન પોતાના સ્વાર્થ માટે આંદોલન નથી. જો ક્ષત્રિય સમાજ આજે ધૈર્ય, શાંતિથી પોતાની મા અને બેનની ઇજ્જત માટે જો લડતો હોય તો આ સરકાર એક અમારી મા અને બેનની ઇજ્જત માટે તો શું એક પદ ના મૂકી શકે? અમારા ક્ષત્રિયોએ 500 ને 500 દરબાર આપી દીધા.
રાજકોટના બહુમાળી ચોકમાં અત્યારે ક્ષત્રિય સમાજની મહારેલી છે, જે રાજકોટના બહુમાળી ચોકથી લઈ અને રાજકોટ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે.
અને તમારામાં થોડો ફરક છે.
તમામ ક્ષત્રિય સમાજના લોકો છે એ આજે એકઠા થયા છે. અનેક સમાજનું ક્ષત્રિય સમાજને સમર્થન પણ મળ્યું છે.
દરેકે અહીંયાથી શપથ લીધી લેવાની છે અને શપથ લેવાની છે. દરેક વ્યક્તિ, દરેક બહેનો તથા ભાઈઓ આગળ એક હાથ રાખશે અને શપથ લેવાની છે.
ક્ષત્રિય સમાજ અત્યારે શપથ લઈ રહી છે.
શપથ લેવાની છે.
ક્ષત્રિય સમાજ અત્યારે શપથ લઈ રહ્યું છે.
જય માતાજી, જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય ક્ષત્રધર, વીર પ્રજ્ઞા વસુંધરા. હું મા ભવાની, મા શક્તિ, મા ખોડિયાર, મા જગદંબા એની સાક્ષીએ સોગંદ લઉં છું. અને જો ભાજપ સરકાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના કરે તો આ ક્ષત્રિય સમાજ, સમગ્ર ક્ષત્રિય સમાજ ગુજરાતમાં એક પણ ભાજપની સીટ ઉપરથી મતદાન નહીં કરે. અને 18 18 વરણ અમારી સાથે છે, સાથે જ રહેશે. અને આ એક ચૂંટણીમાં નહીં, આ તમે જે જે રોક્યું છે દરેક ચૂંટણીમાં તમને દેખાડશી. પ્રેમથી તમે માની લ્યો મારી માંગ. રાજપૂતો નીકળશે એને રોકવા કોઈ પણ મહાકાલની પણ તેવડ નથી કોઈ રોકી શકે. જય ભવાની, જય શિવાજી,
રવિભાઈ, તમે હતા? હા રવિભાઈ, તમે બોલો. મને અહીંયા આગળ મને બોલાવો.
રાજકોટના બહુમાળી ચોકમાં અત્યારે ક્ષત્રિય સમાજનો જે વિરોધ ચાલી રહ્યો છે એમાં સાધુ સંતો પણ અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છે. થોડી જ વારમાં રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનું છે અને રજૂઆત કરવાના છે ક્ષત્રિય સમાજ. ત્યારે ક્યાંક ને ક્યાંક જે વિરોધ ચાલી રહ્યો છે એ વિરોધ પ્રચંડ જોવા મળતો હોય એવું લાગી રહ્યું છે. એક જે માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની જે ટિકિટ છે એ રદ થવી જોઈએ, નહીતર ગુજરાતના તમામ ક્ષત્રિયો છે એ આવતી ચૂંટણીમાં મતદાન નહીં કરે એવી શપથ વિધિ અત્યારે કરવામાં આવી છે. એક સુર અત્યારે જોવા મળી રહ્યો છે. જય ભવાનીના નાદ સાથે અત્યારે તમામ ક્ષત્રિયો છે એ ભેગા થઈ ચૂક્યા છે.